અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વીડિયો જોઈ શકો સૌથી પહેલા.
બધી ટીમને બધી ટીમને એક રિક્વેસ્ટ છે કે બધા તમામ આપણે ओवर की समाप्ति, एक ओवर की समाप्ति के बाद ग्यारह रन बिना कोई विकेट के नुकसान पर। तो फिर से एक बार मैं बता दूं, ये हल्के हाथों से स्टीयर किया है थर्ड की दिशा में, फिर देखा के बाहर चार रनों के लिए। मैंने आपको पहले ही बताया था, सचिन ऐसे बल्लेबाज हैं। इस बार पूरी तरह बल्ले पर आई नहीं, मगर स्लिप में उतने ही चौकन्ने थे फील्डर। कोई रन नहीं। सड़सठ रन तीन विकेट के नुकसान पर। पांचवा ओवर प्रगति पर, दो गेंदे आना शेष।
જી સાહેબ, ક્રિકેટ ટુર્નામેન્ટનું પોલીસ દ્વારા આયોજન છે.
એક ધારી ગરેડમાંથી પોલીસ ડિપાર્ટમેન્ટના માણસોને થોડું રિલેક્સેશન મળે, થોડુંક તણાવ મુક્તિ મળે એટલા માટે પોલીસ અધિક્ષક સાહેબ શ્રી ગઢિયા સાહેબ દ્વારા છેલ્લા ત્રણ વર્ષથી વિવિધ રમતોનું આયોજન કરવામાં આવે છે પોલીસ ખાતાના માણસો માટે, અને આ ત્રીજી ટુર્નામેન્ટ છે સતત.
इसी बीच गेंद थोड़ी सी दिशा में खेला, दो फील्डर वहां पर मौजूद, थोड़ी सी फील्डिंग, दूसरे रन के लिए निकल पड़े हैं। अगर अच्छा थ्रो होता तो खतरा हो सकता था, मगर ऐसा कुछ हुआ नहीं। दो रनों के साथ अपना खाता खोला।
અને એમના સૂચના અને એમના માર્ગદર્શન મુજબ આયોજન શરૂ કરવામાં આવ્યું છે.
इसी स्ट्राइक पर
જિલ્લાની અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે અને ત્રણ દિવસ સુધી સતત આ ટુર્નામેન્ટ ચાલશે અને પોલીસ કર્મચારીઓના આમાં ફક્ત પોલીસ કર્મચારી ભાગ લઈ રહ્યા છે અને એમને રિલેક્સેશન મળે એ માટેનું આયોજન કરવામાં આવેલ છે.
इसी बीच ये ऊपर गेंद राइट के ऊपर से खेला है, देखना है फुल टॉस गेंद सीधी सीमा रेखा के बाहर चार रन के लिए।
મેન આયોજનનું સાહેબ લક્ષ્ય શું?
પોલીસની એક ધારી ગરેડમાંથી પોલીસના કર્મચારીઓને મુક્તિ મળે અને એમને એન્ટરટેનમેન્ટ મળે, આનંદ મળે અને રિલેક્સેશન મળે એના માટેનું આયોજન છે.